નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો રહેશે. આજે તમને અચાનક ધનલાભ કે રોકાણથી લાભ થવાના યોગ છે. જૂના દેવામાંથી મુક્તિ મળે એવી શક્યતા છે. વ્યવસાયમાં ભાગીદારીથી લાભ થઈ શકે છે. ધંધામાં જોખમી રોકાણ ટાળવું. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. વૈવાહિક જીવનમાં સંતુલન જાળવીને ચાલવું પડશે. આજે પાર્ટનરશીપ પર પણ તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે. જાહેર જીવનમાં સફળતા મળશે. કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા કાળજી રાખવી. વ્યવસાયિક ભાગીદારી મજબૂત બનશે. કોઈ નવા કરાર કે પ્રોજેક્ટ પર કામ શરૂ થઈ શકે છે. મિથુન રાશિના જાતકોનું ધ્યાન આજે પોતાના રોજબરોજના કામકાજ પર ધ્યાન આપવાનું રહેશે. નોકરી કરી રહેલા લોકોએ આજે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટેનો રહેશે. આજે તમારી યોજનાઓ સફળ થઈ રહી છે. કરિયર અને ધંધો કામના બોજને કારણે વ્યસ્તતા રહેશે. વિરોધીઓ તમારા કામમાં અવરોધ લાવવાનો પ્રયત્ન કરી શકે છે, પરંતુ તમે તેને પાર કરી શકશો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ રચનાત્મકતા, સંતાન અને પ્રેમ સંબંધો પર ધ્યાન રહેશે. રોકાણ સંબંધિત મહત્વના નિર્ણયો લઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. આજે કલા, મનોરંજન કે સટ્ટાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોને લાભ થવાની સંભાવના છે. તમારી રચનાત્મકતાનો ઉપયોગ કાર્યક્ષેત્રે કરી શકશો. સિંહ રાશિના જાતકોનું સંપૂર્ણ ધ્યાન આજે ઘર, પરિવાર અને પારિવારિક બાબતો પર ધ્યાન આપવાનું રહેશે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં આજે તમારું ધ્યાન વધારે રહેશે. કોઈપણ કામમાં માતાનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. કાર્યક્ષેત્રે સ્થિરતા જાળવવી. ઘર કે વાહનના સમારકામ પર ખર્ચ થઈ શકે છે. ઓફિસમાં શાંતિ જાળવવાથી ફાયદો થશે. પારિવારિક જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. ઘરના વાતાવરણમાં સુધારો થશે. આરામ અને માનસિક શાંતિ પર ધ્યાન આપવાનું રહેશે. જીવનસાથી સાથે કોઈ જગ્યાએ ફરવા જવાની યોજના બનાવશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ ટૂંકી મુસાફરી પર જવાનો રહેશે. આજે ભાઈ બહેન સાથે તમારા વિચારો અને વાણીથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. મીટિંગ્સ, વાટાઘાટો અને લેખન સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. ટૂંકી વ્યવસાયિક મુસાફરી લાભદાયક સાબિત થશે. ભાઈ બહેન અને નજીકના મિત્રોનો સહયોગ પ્રાપ્ત થશે. માનસિક તાજગી અને ઉત્સાહ અનુભવશો.
તુલા રાશિના જાતકોનું સંપૂર્ણ ધ્યાન આજે આર્થિક બાબતો પર રહેશે. આજે ધન પ્રાપ્તિ માટે સારો દિવસ રહેશે. તમે તમારી વાણી અને કુશળતાથી આજે લોકોના દિલ જીતવામાં સફળ થશો. લોહીના સંબંધોમાં મજબૂતી આવશે. મહેનતથી આવક વધશે. રોકાણ સંબંધિત યોજનાઓ પર કામ કરી શકાય છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. સંબંધોમાં મધુરતા જાળવવી. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. પૌષ્ટિક આહાર લેવો અને ખાણીપીણીનું ખાસ ધ્યાન રાખવું પડશે, નહીં તો પેટ સંબંધિત સમસ્યા સતાવી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. આજે તમે તમારા વ્યક્તિત્વથી લોકોને પ્રભાવિત કરવામાં સફળ થશો. ઉર્જાથી ભરપૂર હોવાને કારણે આજે તમે તમારા કામને લઈને ખૂબ જ સ્પષ્ટ રહેશો. કાર્યક્ષેત્રે મહત્વના નિર્ણયો લઈ શકશો. તમારા પ્રયત્નોમાં સફળતા મળવાની સંભાવના છે. સંબંધોમાં પહેલ કરવાથી ફાયદો થશે. નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચ અને વિદેશ સંબંધિત બાબતો પર ધ્યાન આપવાનો રહેશે. આજે તમે આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં તમારો રસ વધી રહ્યો છે. સામે આવનારા અનિશ્ચિત ખર્ચ પર આજે તમારે નિયંત્રણ રાખવું પડશે. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે. ખર્ચ પર નિયંત્રણ ન રાખવાથી બજેટ ખોરવાઈ શકે છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ પરિણામ આપનારો રહેશે. આજે તમને આર્થિક લાભ થઈ રહ્યો છે. સામાજિક ગતિવિધિઓ અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. મોટા ભાઈ બહેન અને મિત્રોનો સહયોગ પ્રાપ્ત થશે. જૂના રોકાણકારોથી લાભ થવાની સંભાવના છે. કુંભ રાશિના જાતકો આજે પોતાનું ધ્યાન કરિયર અને પબ્લિક ઇમેજ પર ધ્યાન કેન્દ્રિત કરશે. આજે તમારા માન સન્માનમાં વધારો થઈ રહ્યો છે. લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. કાર્યક્ષેત્રે ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. તમારી મહેનતની સરાહના થશે. પદ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. અંગત જીવન કરતાં કરિયર પર વધુ સમય આપવો પડી શકે છે. આજનો દિવસ મીન રાશિના જાતકોને ભાગ્યનો સાથ આપનારો રહેશે. ધાર્મિક પ્રવૃત્તિઓ અને ઉચ્ચ શિક્ષણમાં રુચિ વધશે. લાંબી મુસાફરીની યોજના બની શકે છે. નોકરી કે ધંધામાં ભાગ્યનો સહયોગ મળશે. શિક્ષકો અને ગુરુજનોનો સહયોગ લાભદાયી બનશે. દૂરના સ્થળોથી સારા સમાચાર મળી શકે છે. જીવનસાથી સાથે ધાર્મિક યાત્રાનો યોગ બની શકે છે.